નમસ્કાર દર્શક મિત્રો, સંયોગ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આણંદ જિલ્લાના ખંભાત તાલુકામાં વટાદરા ગામ ખાતે આવેલ કે એસ પ્રાથમિક શાળાના વિદ્યાર્થી બાળકોએ સ્વચ્છતા બાબતે રેલી યોજી ગ્રામજનોને જાગૃત કર્યા. જાણવા મળ્યા પ્રમાણે કે એસ પ્રાથમિક શાળામાં છેલ્લા ઘણા સમયથી વિદ્યાર્થીઓ તેમજ શિક્ષકો દ્વારા સ્વચ્છતા અભિયાન બાબતે વારંવાર કાર્યક્રમો યોજી ગ્રામજનોને જાગૃત કરવામાં આવ્યા છે. ત્યારે ગતરોજ પ્રાથમિક શાળામાં વિદ્યાર્થીઓ દ્વારા રેલી યોજી ગ્રામજનોને જાગૃત કરવામાં આવ્યા હતા. આ રેલીમાં ખૂબ જ મોટી સંખ્યામાં વિદ્યાર્થી બાળકો, શિક્ષકગણ તેમજ જાગૃત નાગરિકો હાજર રહ્યા હતા. રિપોર્ટર દિગ્વિજયસિંહ રાજપૂત, સંયોગ ન્યૂઝ, ખંભાત, આણંદ.
દેખાતું, હા હા તમારી સ્વચ્છતા દેખાય ને.